જો આજથી હવે હું છે ને ન્યૂઝીલેન્ડમાં Doctor બની ગયો છું, એટલે આપણે છે ને વાત્સલ્ય કાર્ડ જેની પાસે હોય ને એને ફ્રીમાં ગોઠણ ફેરવી દેવાના છે. તમે અહીંયા આવો ને ગોઠણમાં કંઈ વાંધો હોય ને એટલે હું તમારું ગોઠણનું ઓપરેશન કરી દઈ ફ્રીમાં. પણ વાત્સલ્ય કાર્ડ હોવું પડે હો, એમને નકર તો પછી પૈસા થાય. વાત્સલ્ય કાર્ડ વગર ગોઠણનું ઓપરેશન નહીં થાય. એટલે જેને ગોઠણનું ઓપરેશન કરાવવું હોય ને મારો કોન્ટેક્ટ કરજો. આ ન્યૂઝીલેન્ડમાં બેઠા બેઠા ફ્રીમાં કાતરથી કાપીને સીધો નવો ગોઠણ નાખી જ દેવાનો છે અને એમાં તમે દોડવા જ મળશો. ગમે એટલા વર્ષની ઉંમરનો હોય ને સીધો દોડવા જ મળે એવો ગોઠણ નાખવાનો છે. ફૂલ ટ્રેનિંગ આપી દીધી છે મને ડૉક્ટરોએ બધા ભેગા થઈને. આજથી આપણે Doctor બની ગયા છે. એટલે ગમે એવું ઓપરેશન કરવાનું હોય ને ગોઠણનું, 100%વાળું કામ કરવાનું છે આપણે. એટલે ગમે એને ગોઠણનો હાલવામાં ગમે એને કાંઈ પણ પ્રોબ્લેમ હોય ને, ગોઠણમાં કાંઈ વાંધો હોય ને, એ મને મળજો. સીધો એનો ગોઠણ ફેરવી જ નાખવાનો છે આપણે. વાત્સલ્ય કાર્ડ લઈને આવજો એટલે 100% રાહત દર થઈ જાય પૈસામાં. એટલે સીધો આપણે એનો નવો ગોઠણ જ નાખવાનો છે, બરાબર? જો તૈયાર થઈ ગયો છું ડૉક્ટરના કપડાં પહેરીને. હમણાં મારે ઓપરેશન છે, બે ભૂરિયા આવ્યા છે. એ બે ભૂરિયા આવ્યા છે ને આ ભૂરિયાના ગોઠણ આમાં ને આ ભૂરિયાના આમાં, એ રીતે નાખવાના છે. હમણાં ચાલુ થવાનું છે મારે ઓપરેશન. અત્યારે હું આ કોફી બોફી પીધી હોય, ડૉક્ટરનો મગજ ફ્રેશ કરવો પડે, આ સિસ્ટમ છે. એટલે બે કપ કોફી પીધી, પછી હમણાં ભૂરિયાને બેહાર્યા છે. હમણાં બેરા કરીને બેયને બેભાન કરવાનું ઇન્જેક્શન મારીને બેયના ગોઠણ ફેરવી નાખવાના છે. કાલે સવારે દોડવા મળે ને એવા ગોઠણ નાખી દેવાના છે. એટલે તમારે કોઈને કરવા હોય ને તો કહેજો. જો આ ડૉક્ટરના કપડાં આખા પહેરીને કમ્પ્લીટ થઈ ગયો છું. આ કી છે ઓપરેશન રૂમની, અડાડું ને એટલે સીધું અંદર મારે જવાનું, પછી જ આવે દર્દી. એટલે ગમે એને કરવું હોય ને ઓપરેશન તો મને કહેજો, આપણે ફ્રીમાં કરી દેવાનું છે.